તેરા તુજકો અર્પણ સૂત્ર સાર્થક કરતી થરા પોલીસ. થરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી વાંકાનેર, નડિયાદ, પાટણ, ધાંગધ્રા પંથક ખૂંદી અથાગ મહેનત કરી ટ્રેક્ટર નંગ ત્રણ તથા લોકર નંગ એક મળી કુલ ચાર વાહનો આશરે કિંમત રૂપિયા પચીસ લાખથી વધુ રકમના વાહનો લાવી પરત કર્યા. ખેડૂતો દ્વારા અલગ અલગ બેંકોમાંથી તેમજ અન્ય જગ્યાએથી લોન ધિરાણ મેળવી ટ્રેક્ટર તથા લોડર ખરીદ કરેલ હોય, જે વાહનોના હપ્તા ન ભરાતા ખેડૂતો દ્વારા ભાડા પેટે ચલાવવા આપેલ ઉપરોક્ત વાહનોના ભાડુઆતો દ્વારા ભાડા નહીં ચૂકવી તેમજ વાહનો પરત ન આપતા આશરે પચીસ લાખથી વધુ રકમના વાહનો મૂળ ખેડૂતને પરત સોંપી તેરા તુજકો અર્પણ સૂત્ર સાર્થક કરતી થરા પોલીસ. બનાસકાંઠા જિલ્લાનાઓએ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અન્વયે મુદ્દામાલ ફરિયાદ માલિકોને પરત આપવાના હેતુથી કાર્યક્રમ યોજી મુદ્દામાલ પરત આપવા અંગેની સ્પેશિયલ ડ્રાઈવનું ઝુંબેશનું આયોજન કરવા જણાવેલ હોય, જે સૂચના આધારે એસઆર માનકર, મદદનીશ પોલીસ અધિક્ષક, દિયોદર વિભાગનાઓ તથા બીપી મેઘલાતર, ઇન્ચાર્જ સીપીઆઈ શિહોરી નાઓના માર્ગદર્શન હેઠળ થોડા દિવસો પહેલા અલગ અલગ ખેડૂતો દ્વારા થરા પોલીસ સ્ટેશન આવી લેખિત તથા મૌખિક રજૂઆત કરેલ કે તેઓએ અલગ અલગ બેંકો તેમજ અન્ય જગ્યાએથી લોન ધિરાણ લઈ ટ્રેક્ટર લોડર ખરીદેલ કરેલ હોય, જે વાહનોના હપ્તા ન ભરાતા ખેડૂતો દ્વારા ભાડા પેટે ચલાવવા આપેલ ઉપરોક્ત વાહનોના ભાડુઆતો દ્વારા ભાડા નહીં ચૂકવી તેમજ વાહનો પરત ન આપતા હોવાની રજૂઆત આધારે થરા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી વાંકાનેર, નડિયાદ, પાટણ, ધાંગધ્રા પંથક ખુદી અથાગ મહેનત કરી ટ્રેક્ટર નંગ ત્રણ તથા લોકર નંગ એક મળી એમ કુલ ચાર વાહનોની આશરે કિંમત પચીસ લાખથી વધુ રકમના વાહનો લાવી એસઆર માનકર, મદદનીશ પોલીસ અધિક્ષક નાઓના હસ્તે મૂળ માલિક એવા ખેડૂતોને પરત કરેલ. Bureau report, Kanuji Thakor, Kankrej.